હાય મિત્રો, આવી ગયા છીએ આપણે ફરી એકવાર વિડીયો બનાવવામાં. તો અમે લોકો જે દેશી વનસ્પતિમાંથી માથામાં લગાડવાનું તેલ બનાવી છીએ, 100% નેચરલ છે અને ફૂલ ગેરંટીવાળું અમે તેલ બનાવી છીએ. તો તેલની વનસ્પતિ અમે 3-4 દિવસ સુધી અમે તેલમાં ઉકાળી પાણીમાં પલાળી છીએ. ત્યારબાદ મસાલા વ્યવસ્થિત ધોયા પછી અમે તેલના મસાલા બધા પલાળી રાખીએ છીએ. તો મસાલા કમ્પ્લીટ પલળી ગયા છે, બધી વનસ્પતિ તેલમાં 3 દિવસથી પલળી ગઈ છે. એ હું તમને બતાવી નથી શક્યો, પણ તેલ ઉકળવા મૂક્યું છે તો ઉકળે છે એ હું તમને બતાવીશ. ત્યારબાદ કેમ પેકિંગ થશે, પેકિંગ થઈ જાય ત્યારે એનો લુક બધું હું તમને આવતા વિડીયોમાં બતાવીશ. જોવો, તમને હું અત્યારે ઉકળતું તેલ બતાવું છું, તમામ અંદર વનસ્પતિ તરતી છે તે પણ બતાવું છું.
હે ગાઈસ, મારા પપ્પાએ તમને જે વનસ્પતિનું તેલ બતાવ્યું હતું એ તેલ બની ગયું છે અને એનું અત્યારે પેકિંગ થઈ રહ્યું છે, તમે લોકો જોઈ શકો છો. અને આ છે આપણી ભગવાનની અગરબત્તી.
હલો મિત્રો, તો જો અમારું જે દેશી વનસ્પતિનું તેલ ઉકળે છે, જોઈ શકો છો તમે. આમાંથી હેર ઓઇલ બનાવવાનું છે, જેને બહુ વાળ ખરતા હોય એના માટે, નાની ઉંમરમાં વ્હાઈટ વાળ હોય એના માટે, નાની ઉંમરમાં ટાલ પડી ગયું એના માટે. આ 6થી 7 કલાક આ તેલ ઉકળશે આમાં આમાં. પછી આને ગાળી અને પેકિંગ કરવાનું તે પણ હું તમને બતાવીશ. હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. તો હાલમાં જે આપણે આયુર્વેદિક વનસ્પતિમાંથી જે તેલ ઉકળતું હતું એ 6-7 કલાક ઉકળીને રેડી થઈ ગયું છે. ત્યારબાદ એનું પેકિંગ થઈ ગયું છે. પેકિંગ થયા બાદ તમને એનો લુક બતાવું. જો આ રીતની અમારું પેકિંગવાળો લુક છે, જોઈ શકો છો તમે. 500 એમએલની બોટલ છે, 225 રૂપિયા પ્રિન્ટ છે, 100% ગેરંટીવાળું આવશે. કોઈ પણ પ્રકારના નાની ઉંમરમાં વાળ ખરતા હોય, નાની ઉંમરમાં ટાલ પડી ગઈ હોય, રિઝલ્ટ ન આવે તો અડધી બોટલ પાછી રાખવામાં આવશે. તેમજ પછી બીજી પણ પ્રોડક્ટ બતાવું છું, તમે ચાલુ રહેજો વિડીયોમાં. જોઈ શકો છો લોકેશન બહુ મસ્ત છે. ત્યારબાદ અમારી આ બીજી પ્રોડક્ટ છે દૂધીનું તેલ. મગજને ઠંડક આપી મગજમાં શાંત આપે છે, તેમજ નાની ઉંમરમાં વાળ જે વ્હાઈટ હોય છે એને પણ બ્લેક કરી દે છે. એવી સરસ આયુર્વેદિક પ્રોડક્ટો છે અમારી. આ પેકિંગ થઈને તૈયાર છે. ત્યારબાદ અમારું આ ભૂંગરાજનું તેલ છે, જોઈ શકો છો તમે. આમાં અમારા કોન્ટેક નંબર, અમારું એડ્રેસ, અમારી બીજી પેઢીએ ધંધો છે, 80-90 વર્ષ જૂનો, અને તમામ તેલ અમે આયુર્વેદિક બનાવી છીએ. જે કોઈને આ તેલ જોતું હોય ત્યાં આ નંબર ઉપર કોન્ટેક કરશો ત્યારે હું તમને પાર્સલ કરી ત્યાં મોકલાવી દઈશ. અને અનુકૂળ ન આવે, ન ફાવે તો અડધી બોટલ પાછી રાખવામાં પણ આવશે. ત્યારબાદ આ અમારું દુખાવાનું તેલ છે, શ્રી રામ દુખાવા નાશક તેલ.
કોઈ પણ પ્રકારનો શરીરનો કવારો, દુખાવો, તમામ પ્રકારના તેલમાં અમે ગેરંટી સાથે આપીએ છીએ. અનુકૂળ આવે તો વાપરવાનું, ન આવે તો પૈસા પાછા આપવાની પણ ગેરંટી આપી છે. મિત્રો, તો તમામ પ્રોડક્ટ મારી તૈયાર થઈ ગઈ છે, તો ઓર્ડર ઉપર બધાના મારે સેલિંગ કરવાનું છે, તો હું સેલિંગ કરવા જાઉં છું. ત્યારબાદ હું તમને મિત્રો મારી શોપ પણ બતાવું છું. જોજો, હમણાં મારી તમને શોપ બતાવી દઉં, તેમાં મારી બધી પ્રોડક્ટ હશે, તે પણ તમને હું બતાવીશ. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ. જો, આ મારું હોમ છે, my house, Gurukrupa terrace. ત્યારબાદ હવે મારી તમને શોપ બતાવી દઉં. મિત્રો, આ મારી દુકાન છે. આ મારી દુકાનના ગણપતિ ભગવાન છે. આ મારી શોપનું મંદિર છે. આ મારી તમામ પ્રોડક્ટ જોઈ શકો છો તમે. શેમ્પૂ છે, સાબુ છે, તમામ પેકિંગ અહીંયા તૈયાર થઈ અને અહીંયા અમે શોકેસમાં ગોઠવી દઈએ છીએ. ત્યારબાદ અહીંથી ઓર્ડર ઉપર અમે બધા ગામો ગામ મોકલાવી છીએ. આજે પણ સાંજે 5 બોટલ જે આ ભૂંગરા તેલ છે તે સુરત મોકલાવાનું છે. તેનો પાર્સલનો વિડીયો પણ હું તમને બતાવીશ. જુઓ મિત્રો, તમામ પ્રોડક્ટ અમે પોતે જ બનાવી છીએ અને એકદમ નેચરલ. બધી જાતની અગરબત્તીઓ છે તે પણ અમે અમારે પોતાની જ બનાવી છીએ. અહીંયા આજુબાજુમાં રહેતા જે મારા ગ્રાહકો છે તે અહીંયા અમારી પાસેથી લૂઝ તેલ પણ લેવા આવે છે, તો એ પણ અમે અવેલેબલ રાખીએ છીએ. જોઈ શકો છો તમે, આ ઓરિજિનલ નારિયેલ તેલ છે, આ આમળાનું તેલ છે. તો બાય મિત્રો, ફરી પાછા એક નવા સરસ મજાના વિડીયોમાં મળશું. અમારી કોઈ પણ પ્રોડક્ટ જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર છે, આ નંબર છે 9979386477માં અમને ઓર્ડર આપો, અમે તમને તરત માલ પહોંચાડી દઈશું. ઓકે, બાય, thank you, ધન્યવાદ, આભાર, જય શ્રી કૃષ્ણ.